પહેલી જુલાઈથી ઘણી બેંકોએ FD પરના વ્યાજ દરોમાં ફેરફાર કર્યો છે. આ ફેરફાર ત્રણ કરોડ રૂપિયાથી ઓછીની FD પરના વ્યાજ દરોમાં થયો છે. શેરબજાર, મ્યુચ્યુઅલ ફંડ અને ક્રિપ્ટો જેવા રોકાણ વિકલ્પોના આગમન પછી પણ લોકો માટે એફડીનું મહત્વ ઘટ્યું નથી. આજે પણ મોટી સંખ્યામાં લોકો એફડીમાં રોકાણ કરે છે. એક્સિસ બેંકે એક જુલાઈથી તેની FD પરના વ્યાજ દરોમાં ફેરફાર કર્યો છે. બેંક વરિષ્ઠ નાગરિકોને પાંચ વર્ષથી દસ વર્ષની FD પર સૌથી વધુ સાત પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ ઓફર કરી રહી છે. સામાન્ય નાગરિકોને સત્તર મહિનાથી અઢાર મહિનાથી ઓછા સમયગાળાની FD પર સાત પોઈન્ટ બે ટકા વ્યાજ મળે છે. ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક વરિષ્ઠ નાગરિકોને બાર મહિનાની FD પર આઠ પોઈન્ટ પંચોતેર ટકાના સૌથી વધુ વ્યાજ દર ઓફર કરી રહી છે. સામાન્ય નાગરિકો માટે બાર મહિનાની FD પર વ્યાજ દર આઠ પોઈન્ટ પચીસ ટકા છે. આઈસીઆઈસીઆઈ બેંક વરિષ્ઠ નાગરિકોને પંદર મહિનાથી અઢાર મહિનાની ઓછા સમયગાળાની FD માટે સૌથી વધુ સાત પોઈન્ટ પંચોતેર ટકા ઓફર કરે છે. સામાન્ય નાગરિકો માટે સૌથી વધુ FD પર દર પંદર મહિનાથી બે વર્ષ સુધીની FD પર સાત પોઈન્ટ બે ટકા છે. તો સાથે જ પંજાબ એન્ડ સિંધ બેંક વરિષ્ઠ નાગરિકોને છસો છાસઠ દિવસની FD પર સૌથી વધુ સાત પોઈન્ટ એંસી ટકા વ્યાજ ઓફર કરી રહી છે. સામાન્ય નાગરિકોને આ FD પર સાત પોઈન્ટ ત્રણ ટકા વ્યાજ દર ઓફર કરવામાં આવે છે. બેંક ઓફ ઇન્ડિયા વરિષ્ઠ નાગરિકોને છસો છાસઠ દિવસની FD પર સૌથી વધુ સાત પોઈન્ટ એંસી ટકા ઓફર કરે છે. સામાન્ય નાગરિકોને આ FD પર સાત પોઈન્ટ ત્રણ ટકા રેટ આપવામાં આવી રહ્યો છે.